નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. હું છું આપણો મિત્ર કંચન પરમાર. આવો સાંભળીએ આજના મુખ્ય સમાચાર.
ઓપરેશન પરાક્રમ અંતર્ગત ડભોઈ પીઆઈ જે એમ ચાવડાને મળેલ પાકી બાતમીના આધારે પોલીસ જવાનોએ ડભોઈ ટાઉનના બે જુદા જુદા વિસ્તારમાં ચાલતા જુગારધામ પર દરોડા કરીને બાર લોકો સામે ગુનો દાખલ કરી ચોત્રીસ હજાર બસોનો મુદ્દામાલ સાથે કુલ દસ લોકોને ઝડપી પાડીને બેને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ઓપરેશન પરાક્રમ અંતર્ગત મળેલ સૂચના અન્વયે ડભોઈ પીઆઈ જેએમ ચાવડાને પાક્કી બાતમી મળી હતી કે ડભોઈ ટાઉનના ભીખનકુઈ વિસ્તાર અને સુરજ ફળિયા વિસ્તારમાં કેટલાક ઇસમો બંને સ્થળે ખુલ્લામાં જુગાર રમી રહ્યા છે. જે માહિતીને આધારે પોલીસે રેડ કરી સ્થળો વિખન ભીખનકુઈ વિસ્તારના ગોરજીવાડમાંથી સાત ઈસમો મોહમ્મદ અજુદી બોડીવાલા, કાસમ શાહ, મંગલ શાહ દિવાન, ફારૂક શાહ, મકબૂલ શાહ દિવાન, ઉસ્માનભાઈ ગુલામભાઈ મંસૂરી, રફીક શાહ, અયુબ શાહ દિવાન, ઝાકીર હુસૈન ફકીર મોહમ્મદ મંસૂરી અને નૂર મોહમ્મદ ઇસ્માઇલભાઈ મંસૂરી નાઓ જુગાર રમતા ઝડપી જતા અંગ ઝડતીના રૂપિયા છ હજાર છસો, દાવ ઉપરના રૂપિયા પાંચ હજાર સાતસો પચાસ, કુલ રૂપિયા બાર હજાર ત્રણસો પચાસ તેમજ ડભોઈ નગરના સુરજ ફળિયા વિસ્તારમાં જુગાર રમતા પાંચ ઇસમો પૈકી ત્રણ જુબેર ગુલામભાઈ કડીવાલા, વિશાલ વિક્રમભાઈ તડવી, ગોકુળ વિજયભાઈને ઝડપી પાડીને અંગ ઝડતીના રૂપિયા દસ હજાર છસો અને દાવ ઉપરના અગિયાર હજાર બસો પચાસ, કુલ રકમ એકવીસ હજાર આઠસો પચાસ સાથે જુગાર રમતા ઝડપાઈ જઈ ગુનો કર્યો અને બે ઇસમો ભાગી જતા તેમણે વોન્ટેડ જાહેર કરીને બંને સ્થળથી કુલ ચોત્રીસ હજાર બસોનો મુદ્દામાલ કબજે કરી દસની ધરપકડ કરી તેમજ બેને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.